સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ યથાવત છે, ત્યારે કોરોનાના રોજેરોજ નવા કેસોની સંખ્યા વધી રહી છે. ગુરુવારે પણ સુરત શહેરમાં ફ્રન્ટ વોરિયર્સ, વેપારીઓ, વિદ્યાર્થીઓ, દુકાનદારો સહિતનાઓ સપડાવા પામ્યા હતા. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં બસો આઠ અને જિલ્લામાં એકસો પંદર મળી કોરોનાના નવા ત્રણસો ત્રેવીસ પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ ઓગણચાલીસ હજાર નવસો ચોપન થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ ચારના મોત સાથે કુલ મૃતાંક બે હજાર અઠ્ઠાવન છે. સુરત શહેરમાંથી ચારસો બાણું અને જિલ્લામાંથી એકસો ઓગણચાલીસ મળી કુલ છસો એકત્રીસ દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ તેત્રીસ હજાર પાંચસો નવ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર ત્રણસો સત્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ આઠ હજાર નવસો ઓગણસાઠ કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર છસો ત્રણના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર નવસો પંચાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચાવનના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ ચાર હજાર છસો અને સાડત્રીસ અને સુરત જિલ્લામાં અઠ્ઠાવીસ હજાર આઠસો બોતેર દર્દી કોરોનાના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.